સુરતમાં થઈ મેઘરાજાની પધરામણી. વરસાદી ઝાપટાને કારણે પ્રસરી ગઈ છે ઠંડક, ત્યારે સવારના સમયે કામ પર જતા લોકો અટવાયા. સુરતમાં મેઘરાજાની પધરામણી ધીમા પગલે થઈ છે. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો. ધીમી ધારે વરસાદ શરૂ થયો. વરાછા, કાપોદ્રા, કતારગામ, લિંબાયત, ઉધના તેમજ રાંદેર સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો. હળવા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. નોકરી ધંધા પર જતા લોકો રેનકોટ વગર નીકળ્યા હોવાથી અટવાયા. ઓવરબ્રિજનો સહારો લીધો. હવામાન વિભાગે પાંચ દિવસ માટે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વહેલી સવારથી સુરતનું આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું દેખાયું. ઉલ્લેખનીય છે કે વહેલી સવારથી જ વરસાદ થયો. વાતાવરણમાં ઠંડક પ્રસરી. સવારના સમયે જ વરસાદ આવ્યો. નોકરી ધંધે જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ચોમાસાની સિઝનના નેવુંથી પંચાણું દિવસોમાંથી સરેરાશ આડત્રીસ દિવસ સુધી ભારેથી હળવો ભારે વરસાદ પડી શકે છે, જેમાંથી નવ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે, સત્તર દિવસ મધ્યમ અને બાર દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝન દરમિયાન ગુજરાતમાં કચ્છ, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જેવા પાંચ ઝોનમાં વર્ષ ઓગણીસો બાણું બે હજાર એકવીસ સુધીમાં એવરેજ કચ્છમાં ચારસો છપ્પન મિલીમીટર, જ્યારે પૂર્વ ગુજરાતમાં આઠસો છ એમએમ, ઉત્તર ગુજરાતમાં સાતસો વીસ એમએમ, સૌરાષ્ટ્રમાં સાતસો સત્તર એમએમ અને દક્ષિણ ગુજરાતમાં એક હજાર ચારસો છોતેર એમએમ વરસાદ પડતો હોય છે. ત્યારે આ વર્ષે પણ ચોમાસામાં સારો વરસાદ પડવાની શક્યતા છે.